વિશ્વ Hindi દિવસ દર વર્ષે 10 જાન્યુઆરી ઉજવવામાં આવે છે. તેનો હેતુ સમગ્ર વિશ્વમાં હિન્દીના પ્રચાર માટે જાગૃતિ લાવવાનો અને હિન્દીને આંતરરાષ્ટ્રીય સ્તરે માન્યતા અપાવવાનો છે. આ દિવસની ઉજવણીનો ખાસ હેતુ સમગ્ર વિશ્વમાંના Hindi ભાષી લોકોને એક કરવાનો છે. દર વર્ષે Hindi દિવસને અલગ અલગ થીમ સાથે રજૂ કરવામાં આવે છે. વિદેશમાં પણ હિન્દીને વિશેષ દરજ્જો આપવા માટે વિદેશમાં ભારતીય દૂતાવાસો ખાસ કરીને આ દિવસની ઉજવણી કરતા હોય છે. હિન્દીને સત્તાવાર ભાષાનો દરજ્જો પણ આપવામાં આવ્યો છે. જ્યારે રાષ્ટ્રીય Hindi દિવસ 14 સપ્ટેમ્બરે ઉજવવામાં આવે છે. તે મુખ્યત્વે ભારતમાં Hindi ભાષાની માન્યતા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. 14 સપ્ટેમ્બર 1949ના રોજ બંધારણ સભાએ દેવનાગરી લિપિમાં લખેલી હિન્દીને ભારતની સત્તાવાર ભાષા તરીકે સ્વીકૃતિ મળી હતી.